હમ, ફરિયાદ તો અમારી અનિરુદ્ધભાઈ ધારાસભ્ય નહોતા બન્યા એના પહેલાંની છે. એ અમે બે હજાર બાવીસની અંદર સત્તર દસ બે હજાર બાવીસના કલેક્ટરશ્રીને ફરિયાદ કરેલી ગણોત ધારા એકસો બાવીસ મુજબ કે આ અનિરુદ્ધ ભાઈલાલભાઈ દવે જે માંડવીના છે અને એમણે એમના ધર્મપત્ની પલ્લવીબેન શાંતિલાલ પટેલના સીધી લીટીના વારસદાર તરીકે પંચાવન અઠ્યાવીસ નંબરની નોંધ પડાવી બે હજાર સત્તરમાં ગુંદિયારીના સર્વે નંબર ચારસો બાવન પૈકી એક, ચારસો બાવન પૈકી બેમાં એમના દ્વારા જે નોંધ પડાવી અને ખોટી રીતે ખેડૂત ખેડૂત ખાતેદાર બની ગયા છે. અને એની સાથે સાથે એમણે એનો જે ખેડૂત ખાતેદાર બન્યા પછીના રાજકીય રીતે જે ઉપયોગ કરવાનો હોય જે એ ભરપૂર રીતે એમણે ઉપયોગ પણ કર્યો. ક્યાંક ને ક્યાંક મંડળીઓ બનાવવામાં આવી, ક્યાંક ને ક્યાંક તેઓ કોઈક એવી ખેતીવાડીની બેંકની અંદર પણ ડાયરેક્ટર પણ બન્યા. એ વખતથી એટલે કે ધારાસભ્ય નહોતા ત્યારથી અમે આ મુદ્દાને સતત મીડિયા સમક્ષ લાવવાના પ્રયત્નો કર્યા છે અને સતત ને સતત બે વર્ષ, આજ ત્રણ વર્ષ થવા જશે ત્યાં સુધીની અમારી જે લડાઈ છે એ પણ અવિરત છે. આજે ગણોત ધારા એકસો બાવીસ ટેન કે એકસો બાવીસ મુજબ માંડવી મામલતદારશ્રી પાસે આ કેસ આખો ચાલી રહ્યો છે અને એનો ઠરાવ અને હુકમ જે છે એ હુકમ બાકી રહી ગયા છે. ઠરાવ પર લેવાઈ ગયો છે, હુકમ બાકી છે. આ હુકમ આવ્યા પછી આખી આખી જે ઘટના છે અને એને અમને જે ન્યાયની આશા છે અમને ન્યાય મળી શકશે.